હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં થશો. તો આપણે ફરી આવી ગયા છીએ એક ઝીંગાની નવી રેસીપી લઈને. આપણે આજે બનાવવાનું છે ઝીંગાનું શાક. તો વિડીયોમાં બિના રહેજો અને વિડીયો આખો જોજો. તો આપણે આજે ઝીંગાની રેસીપી બનાવવાની છે. તો સૌથી પહેલાં તો આપણે ઝીંગાને સુધારી નાખશું. તો સરસ મજાના એવા આપણે ઝીંગા સુધારી નાખીએ. તો વિડીયોમાં જોઈ શકો છો તમે મિત્રો કે આપણે ઝીંગા સુધારી નાખ્યા છે, સરસ મજાના, એકદમ તાજા છે ઝીંગા. તો ફૂલ રેસીપી જોવા માટે વિડીયોમાં બિના રહેજો. તો આપણે ડુંગળીની ગ્રેવી કરી નાખી છે અને સાથે ટમેટાની ગ્રેવી પણ કરી નાખી છે. તો વિડીયોમાં બિના રહેજો. તો આપણે એટલી વસ્તુની જરૂર પડશે, તો આપણે તે તૈયાર કરીને રાખી છે. હવે આપણે એક તપેલું લઈશું ને તેમાં આપણે તેલ એડ કરવાનું છે, સ્વાદ અનુસાર નાખવાનું છે મિત્રો. તો આપણે તેલ નાખી રહ્યા છીએ, જોઈ રહ્યા છો તમે. તો હવે આપણે ડુંગળીની ગ્રેવી એડ કરવાની છે તેમાં. તો ફટાફટ આપણે ડુંગળીની ગ્રેવી એડ કરી નાખીએ તેમાં. તો મિત્રો, ડુંગળીની ગ્રેવી આપણે સરસ મજાની પકવવાની છે હવે. તો સરસ રીતે આપણે તેને પકવીએ, જેમ કે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. આપણે નમક નાખ્યું છે, તો સ્વાદ અનુસાર આપણે નમક નાખી દેવાનું છે. તો મિત્રો, ડુંગળીની ગ્રેવી સરસ મજાની આપણે પકવવાની છે. તો હવે આપણે તેમાં ટમેટાની ગ્રેવી એડ કરી દઈશું, જેમ કે વિડીયોમાં જોઈ રહ્યા છો અને વિડીયોમાં બન્યા રહેજો, પૂરો વિડીયો જોજો મિત્રો. તો સરસ મજાની એવી ગ્રેવી આપણે પકવવાની છે. પછી આપણે તેમાં હળદર એડ કરવાની છે. તો હળદર આપણે નાખી છે. ને હવે મિત્રો આપણે તેમાં ધનિયા પાવડર નાખવાનો છે મિત્રો. તો સરસ રીતે તેને પણ આપણે મિક્સ કરી નાખશું ધનિયા પાવડરને. તો સરસ રીતે આપણે મિક્સ કરવાનું છે. અને હવે આપણે એમાં એડ કરવાનું છે મિત્રો મરચું. તો આપણે લાલ મરચું પણ એડ કરી દીધું છે. તો આપણે તેને સરસ રીતે મિક્સ કરવાનું રહેશે. તો થોડું પાણી એડ કરી દઈએ આપણે, જેથી કે આપણું મરચું દાઝી ન જાય. તો થોડું પાણી એડ કરી દીધું છે આપણે. હવે તેને સરસ રીતે હલાવીને ગ્રેવી આ રીતે બની જશે મિત્રો. જોઈ શકો છો તમે વિડીયોમાં, આ રીતે ગ્રેવી બની જશે. તો આપણે હવે ગ્રેવીમાં ઝીંગા નાખવાના છે મિત્રો. તો સરસ રીતે આપણે ઝીંગા નાખી રહ્યા છીએ, વિડીયોમાં જોઈ રહ્યા છો તમે. તો આ રીતે ઝીંગા આપણે નાખવાના છે.
તો મિત્રો, હવે આપણે સરસ રીતે મિક્સ કરવાના છે. તો જોઈ શકો છો વિડીયોમાં, આ રીતે આપણે મિક્સ કરવાના છે ઝીંગાને. તો થોડી વાર આપણે તેને આવી જ રીતે પકવવાના છે મિત્રો આમને. તો વિડીયામાં બન્યા રહેજો મિત્રો, અને વિડીયો સારો લાગે તો લાઈક કોમેન્ટ કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આવી રીતે આપણે ઝીંગાને પકવવાના છે. સરસ મજાના એવા ઝીંગા છે, જોઈ શકો છો વિડીયોમાં તમે. આ રીતે આપણે પકવવાના છે, જુઓ. તો મિત્રો, હવે આપણે તેમાં થોડું પાણી એડ કરીશું. સ્વાદ અનુસાર પાણી નાખવાનું છે આપણે, સ્વાદ અનુસાર પાણી નાખવાનું છે, જેમ કે વિડીયોમાં તમે જોઈ રહ્યા છો. તો હવે આપણે તેને ધીમા તાપે પકવવા દઈશું. તો આપણું સરસ મજાનું એવું શાક ચૂલા પર છે ઝીંગાનું. તો આપણે ઝીંગાની રેસીપી થોડી જ વારમાં તૈયાર થઈ જશે. તો મિત્રો, એકવાર જોઈ લઈએ આપણે કે આપણી ઝીંગાની રેસીપી તૈયાર થઈ કે નહીં. તો થોડી ઘણી વાર છે મિત્રો, તો થોડી વાર રહેવા દઈશું આપણે. સરસ મજાની એવી રેસીપી બને છે મિત્રો ઝીંગાની, એકવાર ટ્રાય કરજો. તો મિત્રો, સરસ મજાનો એવી આપણી ઝીંગાની રેસીપી તૈયાર છે, જોઈ શકો છો તમે વિડીયોમાં. કોથમરી એડ કરી દીધી છે આપણે, લીલી કોથમરી નાખી છે, જેથી ઝીંગાના શાકમાં સ્વાદ અનોખો જ આવે મિત્રો. સરસ મજાનું એવું ઝીંગાનું શાક તૈયાર છે બનીને, જોઈ શકો છો. તો મિત્રો, આ છે ઝીંગાનું શાક અને આ છે ઝીંગાનું શાક બનાવવાની રેસીપી એટલે કે રીત. તો વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી લેજો, અને આવા જ વિડીયો જોવા માટે ચેનલમાં જોડાઈ જાજો, અને આપણે આવા જ વિડીયો અપલોડ કરશું રોજને રોજ. તો આવી જાઓ બધા હવે જમવા. તો હું જમી લઉં, જમવાનો ટાઈમ થઈ ગયો છે. અને સરસ મજાનું એવું ઝીંગાનું શાક ને રોટલો ને છાશ છે. તો ચાલો બધા જમવા. તો હવે મળીએ આપણે બીજા વિડીયોમાં.